ભુજ શહેરમાં છેલ્લા બે દિવસથી વીજ ધાંધિયા અંગે મોડી રાત્રે લોકો પીજીવીસીએલની કચેરીએ પહોંચી જઈ ભારે હલ્લાબોલ કર્યો. ત્યારબાદ ધારાસભ્ય કેશુભાઈ પટેલના નિવાસસ્થાને પણ લોકો પહોંચ્યા. પીજીવીસીએલ દ્વારા ખાસ કરીને ચોમાસા પહેલાં પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરીને ચોમાસા દરમિયાન વીજ પુરવઠાનો વિક્ષેપ ન થાય તે માટેના પગલાઓ લેવામાં આવ્યા હતા, પરંતુ પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા કરવામાં આવેલ દાવો સંપૂર્ણપણે આ ખોટો પડ્યો હતો અને છેલ્લા બે દિવસમાં સામાન્ય વરસાદ બાદ ભુજમાં જે રાત્રિના વીજ પુરવઠાના ધાંધિયા થયા છે તે અક્ષમ્ય અને અક્ષમ્ય જોવા મળ્યા હતા. આખી રાત લોકોને લાઇટ મળે નહીં. ખાસ કરીને ગામડાઓમાં પણ હાલત અત્યંત ખરાબ થઈ ગઈ હતી. શહેરમાં માધાપર અને છેવાડાના વિસ્તાર, R T O relocation site, military camp સહિતના વિસ્તારોમાં અને ત્યાં દાદુપીર રોડ વિસ્તાર, અલગ અલગ વિસ્તારોમાં વીજ પુરવઠો મળવામાં જે વિક્ષેપ થયો હતો, આ વિક્ષેપને લઈને લોકો રાત્રે પીજીવીસીએલની કચેરીએ ફોન કરતા હતા, પરંતુ ફોન નહીં ઉપાડતા આખરે લોકો ગઈકાલે રાત્રે બાર વાગે લોકો પીજીવીસીએલની કચેરી પહોંચી ગયા હતા, જ્યાં હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક અસરથી વીજ પુરવઠો મળે તે પ્રકારની રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારબાદ આખો જે રસાલો છે, કાફલો છે, એ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલના નિવાસસ્થાને પહોંચી ગયા હતા. રાત્રે તેમને જગાડી અને વીજ ધાંધિયા અંગે જોરદાર રજૂઆત કરવામાં આવી હતી. કેશુભાઈ પટેલે પણ રાત્રે ખાસ કરીને કલેક્ટર અને પ્રીતિ શર્મા મેડમને રજૂઆત કરી હતી અને કાર્યપાલક ઇજનેરને પણ રજૂઆત કરી હતી અને સમયસર વીજ પુરવઠો મળે તે પ્રકારની વ્યવસ્થા કરવા માટેની સૂચનાઓ જારી કરવામાં આવી હતી. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે જે પ્રી મોન્સૂનની કામગીરી પીજીવીસીએલ દ્વારા લાખોના ખર્ચે કરવામાં આવી હતી, એ પ્રી મોન્સૂનની કામગીરીમાં જે બેદરકારી જોવા મળી છે, જે જે ક્ષતિઓ જોવા મળી છે, તેના માટે કોણ જવાબદાર છે તે પણ તપાસનો વિષય છે. સિક્કાની બીજી બાજુ જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ આજે સાંજે છ થી સાત એક કલાક માટે જે જે વિસ્તારમાં વીજના ધાંધિયા છે તે લોકોને રૂબરૂ રજૂઆત માટે બોલાવવામાં આવ્યા છે. તેમની રજૂઆત સાંભળીને તાત્કાલિક અસરથી વીજ ધાંધિયાનો પ્રશ્ન હલ થાય તે માટે કલેક્ટર કાર્યશીલ બન્યા છે. હવે જોઈએ પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેરની AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
મારું નામ જેમ કાપડિયા છે. હાલમાં હું કાર્યપાલક ઇજનેર ભુજ ડિવિઝનમાં ફરજ બજાવું છું. એટલે હાલમાં જે બે દિવસથી વરસાદના કારણે વીજ ફોલ્ટ ને વીજ વિક્ષેપની ફરિયાદો ઘણો વધારો થયો છે અત્યારે સિટીમાં, ને એ માટે અમારો ટીમ કન્ટિન્યુઅસ એમાં કાર્યરત છે ને જેટલી જલ્દી શક્ય હોય અમે એના વીજ વિક્ષેપનું નિવારણ કરીએ છીએ. પણ અત્યારે ફરિયાદોની સંખ્યા ઘણી બધી હોવાથી એના એટેન્ડ કરવામાં થોડોક સમય લાગી રહ્યો છે ને જેના કારણે ગ્રાહકોમાં અસંતોષ ઊભો થઈ રહ્યો છે. પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરીમાં આ વખતે એક હીટવેવના કારણે, પછી ઇલેક્શન હતું, પછી ઘણી બધી અલગ અલગ એક્ઝામ્સને એ બધું હતું, જેના કારણે અમે અમે પૂરતો સમય જેટલો અમારે મેન્ટેનન્સ માટે જોઈએ એ પ્રમાણે અમે ફીડરો બંધ નહોતા કરાવી શકતા. મેન્ટેનન્સ કામગીરી અમે જે રિક્વાયર્ડ હતી, ટ્રી કટિંગ, રીજમ્પરિંગ કે વાયર સ્ટ્રિંગિંગ કરવાના હોય, નમેલા પોલ, જે એવી કામગીરી કરેલી હતી. ભુજના કુલ છવ્વીસ અર્બન ફીડર છે, એમાંથી પચીસ ફીડરમાં કામગીરી કરેલી હતી. પણ જે હંમેશા દર વખતે શું છે, પહેલાં વરસાદ પડે ને, ભલે થોડોક પડે કે વધારે પડે, પણ ત્યારે અમારે વીજ વિક્ષેપની કમ્પ્લેનો ઘણી વધે છે, કારણ કે ઓવરહેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અમારું, એમાં પોર્સેલિનને પિન, ડીશ, ઇન્સ્યુલેટર એ બધી વસ્તુઓ જ્યારે વરસાદ પડે ત્યારે પંક્ચર થવાના ને એ બધા ઇસ્યુ હોય છે, એના કારણે ઘણી ફરિયાદો વધી જાય છે. ને હાલમાં જે હીટવેવના કારણે કન્ઝ્યુમર એપ્લાયન્સીસ જે એસી ને એ બધું લે લેવાની ઘણી વધી ગઈ છે ગ્રાહકોમાં, પણ એ બધો લોડ જે સિસ્ટમમાં વધે છે એ એકચ્યુઅલી રેગ્યુલર થતો નથી ને એના કારણે અમારા કન્ઝ્યુમરના લોડ મુજબના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા નથી થયેલા ને એના કારણે પણ વોલ્ટેજ ફ્લક્ચ્યુએશન, લો વોલ્ટેજ એ બધી કમ્પ્લેનો પણ ઘણી વધી છે. હાલમાં તો અમારે પહેલી પ્રાયોરિટી પાવર સપ્લાય મેન્ટેન કરવા માટેની જ છે. એ પછી અમે લોડ રેગ્યુલર કરવા માટે કન્ઝ્યુમર અમે એક ગઈકાલે મિટિંગ પણ કરી હતી અને અલગ અલગ વિસ્તારમાં હવે કેમ્પ પણ કરવાના છીએ કે જે કન્ઝ્યુમરોએ પોતાના ઘરમાં નવા એપ્લાયન્સીસ ઇન્સ્ટોલ કર્યા હોય એ પોતાના લોડ મુજબનું રેગ્યુલર કરાય તો એ પ્રમાણે અમે કન્ઝ્યુમર એ જે તે એરિયામાં જેટલા કન્ઝ્યુમર એ મુજબનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે ઊભું કરી શકીએ. એ અમારા સ્ટાફને ને અમે ફોલ્ટ સેન્ટરમાં અમારા એન્જિનિયર્સ બધા કન્ટિન્યુઅસ એને ટેલિફોન પર પણ જવાબ આપતા જ હોય છે, પણ ઘણીવાર એવું થાય છે કે કોઈ પણ એરિયા બંધ થયો તો એ એરિયાના કન્ઝ્યુમર્સ કન્ટિન્યુઅસ ફોન કરતા હોય છે, એના કારણે વારંવાર ફોન બિઝી આવતા હોય ને એવું થાય છે, ત્યારે કન્ઝ્યુમરમાં એવું ઇમેજ ઊભી થાય છે કે ફોન રિસીવ નથી કરતા, પણ એકચ્યુઅલી અહીંયા સતત અમારા ફોન ચાલુ જ હોય છે. ગઈકાલ રાતે પણ અમારા ફોન ચાલુ જ હતા, અમારી વાત પણ ચાલુ હતી અને નો ડાઉટ લાઇટ જવાના કારણે ગ્રાહકો જે આવ્યા હતા એ ઉગ્ર થઈ ગયા હતા અને એ કારણે અમારે પોલીસ પણ બોલાવવી પડી હતી. પણ આ સમસ્યાઓનું કાલે અમે એ લોકોની જેટલી પણ સમસ્યા હતી એ લેખિતમાં લઈ લીધેલ છે ને એ આ સોલ્વ કરવા માટે અમે કાર્યવાહી હવે ચાલુ કરી દઈશું.